એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ, જે અગાઉ એગ્રીકોન ફર્ટિલાઇઝર્સ અને વડોદરા તરીકે જાણીતી હતી, તેણે એગ્રોસિલ બ્રાન્ડ હેઠળ સુડતાલીસ નવી માઇક્રો ન્યુટ્રિઅન્ટ પ્રોડક્ટસ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ પહેલ તંદુરસ્તી જમીન, તંદુરસ્ત ખોરાકની ભાવના હેઠળ ટકાઉ કૃષિ પ્રત્યે કંપનીની પ્રતિબદ્ધતા સાથે સુસંગત છે, જે સોઇલ હેલ્થમાં સુધારો કરવા, પાક પોષણ વધારવા સાથે તંદુરસ્ત સમાજ અને રાસાયણિક ખાતરો પરની નિર્ભરતાને ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગુજરાતમાં મજબૂત નેટવર્ક સાથે એગ્રીકોન ન્યુટ્રીટેક પહેલેથી જ મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં તેની કામગીરીનો વિસ્તાર કરી ચૂકી છે. કંપની હવે ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ અને ઓડિશામાં તેનો વ્યાપ વધારવા માટે તૈયાર છે, જેથી વધુ ખેડૂતોને અદ્યતન કૃષિ ઉકેલનો લાભ મળે છે. અને એગ્રોસિલનું લોન્ચ એગ્રીકોન ન્યુટ્રીટેક માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે, કારણ કે તે ભારતીય કૃષિમાં ટકાઉપણું અને નવીનતા અને ખેડૂત સશક્તિકરણને પ્રોત્સાહન આપવાના તેના પ્રયાસો ચાલુ રાખે છે. અને એગ્રોસિલનું લોન્ચ એગ્રીકોન ન્યુટ્રીટેક માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે અને કારણ કે ભારતીય કૃષિમાં ટકાઉપણું, નવીનતા અને ખેડૂત સશક્તિકરણને પ્રોત્સાહન આપવાના તેના પ્રયાસો ચાલુ રાખે છે.
ડૉક્ટર નરેન્દ્ર ઘેલાણી, એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડનો સીએમડી છું અને સાથે સાથે ઓર્ગેનિક ફાર્મિંગ અને આપણા હવે પછીના આવનારા જમીનના પ્રશ્નો, એટલે કે ખાસ કરીને health, soil health, plant health ઉપર છેલ્લા ચાલીસ વર્ષથી હું કામ કરું છું. તેમજ ખેડૂતોની અત્યારના જે પ્રશ્નો છે કે ઉત્પાદન ઘટવું છે, દિવસે દિવસે કેમિકલ્સનો વધારો થતો જવો છે, તો એમાં કેવી રીતે આપણે એને ઘટાડો કરી શકીએ અને સાથે સાથે આપણે એનું ઉત્પાદન પણ જાળવી રાખીએ અને એને થતો આર્થિક નુકસાની છે એ પણ આપણે સારી રીતે એને મેન્ટેન કરાવી શકીએ, એના માટેના અત્યારે અમારી કંપનીએ ઘણા બધા નવા પ્રોડક્ટ્સો માર્કેટમાં મૂક્યા છે. ઘણા પ્રોડક્ટો અમારા જૂના હતા, એમાં ઘણા બધા અમે બાયોટેકનોલોજીનો ઉપયોગ કરી, નવા નવા રિસર્ચ કરી અને એ એમાં ઘણા બધા મોડિફિકેશન પણ કર્યા છે કે જેથી કરી અને ઓછા ખર્ચમાં વધુ સારું આપણને ઉત્પાદન મળે અને આપણી જમીનની હેલ્થ છે કે જમીનમાં કાર્બનનું પ્રમાણ છે, જમીનમાં ન્યુટ્રિયનનું પ્રમાણ છે, જમીનમાં બેક્ટેરિયાનું પ્રમાણ છે, જમીનમાં અળસિયાનું પ્રમાણ છે, આ દિવસે દિવસે એમાં વધારો થતો જાય અને ખૂબ જ સારું એવું આપણને પરિણામ મળે અને આવનારા પેઢીઓમાં પણ આપણને જમીન ખૂબ જ સારી રીતે કામ આપે અને આવનારી પેઢી સશક્ત અને મજબૂત બને એવી અત્યારે કામ અમારી કરવાની અત્યારે તમન્ના છે અને સાથે અમે પણ કામ પણ કરીએ છીએ.
Bureau report, Janadesh news, Ahmedabad.